મિત્રો, રસોડાની સિંકમાં શાકભાજી ધોતા કે રસોઈ કરતા બગડેલા વાસણો સાફ કરતા ઘણું ધ્યાન રાખવા છતાંય થોડો ઘણો કચરો જતો રહે છે અને સિંકની નળી બ્લોક થઈ જાય છે. કચરો ભરાઈ જવાથી ઘણી વખત ખૂબ જ મુશ્કેલી પડે છે. આ મુશ્કેલીને તમે માત્ર ચપટી વગાડતા જ દૂર કરી શકો છો અને એ પણ કોઈ પણ જાતના સાધન કે મશીન વગર. તો જુઓ, આ સિંકની નળીનું બ્લોકેજ ખોલવા માટે સૌથી પહેલાં તો હાથ મોજા પહેરી અથવા તો સારી રીતે જબલું બાંધી લોખંડના સળિયાથી પાણી જાય એટલી જગ્યા કરી લઈશું. ત્યાર પછી આપણે સિંકમાં ઘણો બધો કચરો છે એને લઈ લઈએ. હવે જુઓ, રસોડામાં આપણી પાસે વિનેગર, બેકિંગ પાવડર, મીઠું, લીંબુ વગેરે તો હોય જ છે. તો સાફ કરેલી ગેંડીમાં સૌથી પહેલાં બેકિંગ પાવડર જ્યાંથી પાણી જાય છે એ જગ્યાએ છાંટી દઈએ. ત્યાર પછી લીંબુનો રસ એ પાવડર ઉપર નાખીશું. અહીં એકથી બે લીંબુનો રસ આ રીતે આપણે નાખી દેવાનો અને દસ મિનિટ રેસ્ટ થવા દેવાનું. દસ મિનિટ પછી બે ચમચી જેટલું મીઠું ત્યાં નાખીશું. મીઠું નાખ્યા પછી ફરી પાંચ મિનિટ માટે રહેવા દેશું અને ત્યાર પછી થોડું વિનેગર નાખીશું. અને આ રીતે એક્ઝેક્ટ જ્યાં નળીમાંથી કચરો જાય છે અને નળી બ્લોક થઈ જાય છે એ રીતે આપણે સારી રીતે બધી જ વસ્તુને નાખવાની છે. અને ત્યાર પછી ગરમ થયેલું થોડું પાણી નાખવાનું છે, અંદાજે એકાદ તપેલી જેટલું. અને જુઓ, પાંચથી સાત મિનિટ પછી તમે નળ ચાલુ કરશો તો જુઓ, એકદમ સરળતાથી પાણી નીકળી જાય છે. આ રીતે બ્લોકેજ આસાનીથી તમે દૂર કરી શકો છો. તો આવું અવનવું જાણવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આવજો.